શું નામ ભાઈ તારું?
નીરવ.
નીરવ, ક્યાંના છો?
રાયપુર ભૂતની આમલી.
શું કરવા આવ્યા છો આગળ?
હા, મા બાપને મૂકવા.
મા બાપને મૂકવા આવ્યા છો. આ બા તમારો દીકરો છે?
હા, મારો દીકરો છે ભાઈ એ.
અચ્છા, કઈ ગયા તમારા ભાઈ? આ જાઓ કાકા, હેડો. સો આ ભાઈ છે, સરસ મજાનું કામ કરવા આવ્યા છે અને મમ્મી પપ્પાને મૂકવા માટે આવ્યા છે. આવી જાઓ કાકા.
હું તો અમુક મૂકવા આવ્યો એટલે કઈ એવી રીતના નહીં મૂકવા આવ્યો.
કેવી રીતે મૂકવા આવ્યા છો, થોડું સમજાવજો ને મને.
મને ફાવતું નથી, એમને પહોંચી નહીં વળતો. એટલે.
પહોંચી નહીં વળતા. કાંઈ કાંઈ વાંધો નહીં. એ તમે એવી રીતે મૂકવા નહીં આવ્યા, સારી રીતે મૂકવા આવ્યા છો, હે ને?
ના, કઈ ધકેલી નહીં દીધા.
ના ના, ધકેલી નહીં દીધા, ખાલી એમને એમ પ્રેમથી મૂકવા આવ્યા છો. વાહ.
એ લોકો કહે છે જ બાકી.
આવી જાઓ કાકા. કશો વાંધો નહીં. હા. તમારો દીકરો તમને મૂકવા આવ્યો છે?
હા.
શું નામ કાકા તમારું?
જસવંતભાઈ.
જસવંતભાઈ, કેટલી ઉંમર થઈ દાદા તમારી?
76 વર્ષ.
76 વર્ષ. અને બાની ઉંમર કેટલી થઈ?
71.
બાથી તો ઊભું બી થવાતું નહીં. બરાબર. શું નોકરી કરો છો ભાઈ તમે?
પ્રિન્ટિંગમાં કામ કરું.
કેટલો પગાર છે?
10,500.
10,000. 10,000 પગાર તમને હું દઉં છું અહીંયા આગળ, મા બાપની સેવા કરજો.
અમદાવાદમાં તો એટલે ભાઈ અહીંયા ફાવે એવું છે નહીં. હું તો એમ રાખતો જ તો, પણ એમને ફાવતું છે નહીં ને એટલે.
અચ્છા, તમને ફાવે એવું નહીં આગળ. પણ એમ નહીં, તમને હું અહીંયા આગળ નોકરી રાખી લઉં, 10,000 પગાર આપું, 10.5 નહીં 11,000 પગાર આપું, 12,000 પગાર આપું, 1500 રૂપિયા વગર વધાર, અહીંયા રહેવાનું જમવાનું ફ્રી. તમારે એક જ કામ કરવાનું, તમારા મા બાપની ખાલી સેવા કરવાની તમારે થશે તમારાથી? અહીંયા જ રહેવાનું તમારે. તમને અલગથી રૂમ આલીશ, મા બાપની સેવા કરજો અને 12,000 પગાર મારા જોડે લઈ લેજો. તમારા મા બાપની સેવા કરવાનો પગાર હું આપીશ તમને. કરશો?
હવે
બોલો, કરશો? ખાલી હા ના કહી દો ભાઈ, મારો સમય નહીં. બોલો ને મારા ભાઈ.
તમે માનવ તમારે કહેતા હોય તો હું લઈ જઉં પાછા.
એટલે એમ નહીં, તમે મૂકવા આવ્યા છો, તમને હું ઓપ્શન આપું છું.
તો પણ આ ભાઈ તો આવું પૂછે પૂછે, મારે તો ઉપરથી તો સેવા કરું છું અમની હું સેવાય કરું છું, હું તો ઉપરથી.
હા, શું કરો છો? સેવા કરો છો?
પણ એમને ફાવતું નથી એટલે તો હું મૂકવા આવ્યો.
પણ તમને કાકા, તમને નહીં ફાવતું તો આગળ કે એને નહીં ફાવતું?
ઘરે એમ પહોંચી
ભાઈ, એને અમારી સેવા કરવી નથી ફાવતી.
કેમ લે ઘરે તમે જોતા
એ અમારી નહીં, ઘરનું કામ કરે.
તમારું કામ નહીં.
દવા લઈ આવો ને બધું, કેમ બધું
એની માને કઈ તકલીફ હોય તો.
અચ્છા, દવા લાય.
કામ નહીં કરતો?
સાંભળ ને, હું તને 2,000 પગાર વધારે આપું છું, તારે અહીં સેવા કરવા રહેવું છે મા બાપની?
ના, મને
નહીં ફાવે ને તને?
ભગવાન મારા નહીં ફાવે, નહીં ફાવે એ રહેશે તો નહીં,
હે બા,
હવે કે અહીંયા મને ક્યાંથી
નહીં ફાવે, નહીં ફાવે.
કાંઈ કાંઈ કેમ ના ફાવે તમને આગળ?
રહેવું પણ એવું કહેતા તો હું મેં એમ કીધું પૈસા મોકલીશ એને જોઈતા હોય
ના ના, તમને અચ્છા પૈસા મોકલશો, ઓકે સરસ. ભાઈ તમને પૈસા મોકલ, ચિંતા ના કરતા, તમારા પૈસાથી તમારા મન ભરજો.
તો.
તમે મારા ભગવાન છો, મારા પૈસાની જરૂર નથી, મારા ભગવાન.
અરે તમે આવી વાત કરો છો પણ હું
પૈસા ના મોકલતો, હા ભલે પૈસા તું એ પૈસા તું વાપરજે, પૈસા ના મોકલતો, મા બાપની તું ચિંતા ના કરતો. હા, અને ભવિષ્યમાં માજો કોન્ટેક્ટમાં રહેજે ને, કંઈક તકલીફ આવે તો અહીં રહેવા આવજે, તારા માટે બી વૃદ્ધાશ્રમ.
ના, હું નહીં તો હું
તું નહીં આવું? તારા મા બાપ બી આવું જ વિચારતા હતા, તોય આયા છે, તો તું આવવાનો છું, ચિંતા નહીં.
પણ મારે તમે આવું આવું કહો છો પણ મારા મનમાં એવું કંઈ નથી, એમની જાતે આવે છે એ મે મહિનાથી.
અચ્છા, ખાલી એમ.